Kadi તાલુકાના ખેડૂતો માટે Kadi APMCએ કરી છે મહત્વની જાહેરાત. Kadi APMCએ 90 લાખની સબસિડી યોજનાની જાહેરાત કરી. ખેડૂતોને રાહત આપવાના ઉદ્દેશ્ય સાથે જાહેર કરવામાં આવેલી યોજનામાં ખેડૂતોને તેમના ખેતરમાં ઉપયોગમાં આવે તેવી વસ્તુઓ અને ઘર વપરાશની ચીજવસ્તુ ખરીદવા માટે 50% સબસિડી આપવામાં આવશે અને બાકીની 50% રકમ ખેડૂતે ચૂકવવાની રહેશે, જેમાં 22થી વધુ વસ્તુઓ અડધા ભાવે મળશે. Kadi તાલુકામાં 55,000 ખેડૂતો છે. અત્યાર સુધી 2100 ખેડૂતોનું આ યોજના માટે રજીસ્ટ્રેશન પણ થઈ ચૂક્યું છે.
આ 3000ની વસ્તુ 1200 રૂપિયામાં આપે છે, એટલે ખેડૂતો માટે ઘણો લાભ છે. અને જે એપીએમસીનો વહીવટ જે થાય છે એ બહુ સ્વચ્છ અને સુંદર છે, એટલે ખેડૂતોને બહુ લાભના હિસાબે આ વસ્તુ મળી જાય છે અને સારી રીતે ચાલે છે. અમે સગડી કરી ઇલેક્ટ્રિક.
કેટલાની આવે માર્કેટમાં?
માર્કેટમાં 3000 એ 3500ની આવતી છે.
ઓકે.
Kadi તાલુકાના ખેડૂતો માટે Kadi APMCએ કરી છે મહત્વની જાહેરાત. Kadi APMCએ 90 લાખની સબસિડી યોજનાની જાહેરાત કરી. ખેડૂતોને રાહત આપવાના ઉદ્દેશ્ય સાથે જાહેર કરવામાં આવેલી યોજનામાં ખેડૂતોને તેમના ખેતરમાં ઉપયોગમાં આવે તેવી વસ્તુઓ અને ઘર વપરાશની ચીજવસ્તુ ખરીદવા માટે 50% સબસિડી આપવામાં આવશે.